ભુજ બસ સ્ટેશન વિસ્તાર વેપારી એસોસિએશન દ્વારા શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે દેશી ઘીની જલેબી ભક્તોને પ્રસાદ રૂપે વિતરણ કરાઈ. પાંચસો વર્ષ પછી જે ઐતિહાસિક ક્ષણ આવી છે તે ક્ષણને ચૂકી ન જવા સમગ્ર ભારત ભક્તિમય બની ગયું છે. ભક્તો અલગ અલગ રીતે શ્રી રામ ભગવાનને ભજવવા આવેલી આ ક્ષણમાં પોતાનું યથાયોગદાન આપી રહ્યા છે. ત્યારે ભુજ નવા બસ સ્ટેશન મહારાજા પાઉંભાજી પાસે વેપારી એસોસિએશન દ્વારા શ્રી રામ ભક્તોને દેશી ઘીની જલેબી પ્રસાદ રૂપે આપી સદભાગ્ય પ્રાપ્ત કર્યું હતું. વેપારી એસોસિએશનના શ્રી રાહુલ ગોરે જણાવ્યું હતું કે સવારથી બહોળી સંખ્યામાં ભક્તો પ્રસાદનો લાભ લઈ રહ્યા છે, જે બપોર સુધી ઓછામાં ઓછું એકસો એકાવન કિલો જેટલી જલેબી પ્રસાદ રૂપે ભક્તો લાભ લેશે તેવી આશા વ્યક્ત કરી હતી.
આજે સમગ્ર દેશ નહીં પરંતુ સમગ્ર વિશ્વ રામમય બની ચૂક્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે રામલલ્લા લગભગ પાંચસો વર્ષથી પણ વધુ વર્ષો બાદ પોતાના મૂળભૂત નિવાસસ્થાને નિવાસ કરવાના છે, એમની પ્રતિષ્ઠા થવાની છે, ત્યારે સમગ્ર દેશ અને કચ્છ રામમય છે. એના ભાગરૂપે આજે બસ સ્ટેશનના વેપારી એસોસિએશનના બધા વેપારીઓએ પણ આમાં સહયોગી થવા, આનામાં ભાગ આપવા માટે નક્કી કર્યું અને સવારે દસ વાગ્યાથી કરી અને ત્રણ વાગ્યા સુધી અહીંયા દેશી ઘીની કેસર જલેબીનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. લગભગ એકસો એકાવન કિલોથી પણ વધુ આનામાં જલેબીનું વિતરણ કરવામાં આવશે ત્રણ વાગ્યા સુધી. અમારા વેપારીઓ દ્વારા અહીંયા સવારે નવથી કરીને બાર વાગ્યા સુધી ચાનું પણ પ્રસાદ રૂપે વિતરણ કરવામાં આવી રહ્યું છે. આપણે સૌ રામમય બની અને રામની ભક્તિમાં લીન થઈ જઈએ. આપણો દેશ સનાતન ધર્મ અખંડ રહે એવી રામ ભગવાનના ચરણોમાં પ્રાર્થના. બોલો જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.